અને વેલ્ડિંગ કરતા એક ટાયર બરી ગયું છે, અહીંયા કાળું પડી ગયું. એ તો ઓલો હું કહેતો હતો ને, તંખારો આવે ને ટાયરને સીધા કરી નાખે. ધીરે ધીરે ધ્યાન રાખવું પડે, તો જરીક બરી ગયું ટાયર. રેડી થઈ ગયું ને ભાઈ? ટાયરને કંઈ થયું નથી ને?
ના ના.
જરીક બરી ગયું, હાલે.
હાલે હાલે.
હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો જો આજે છે ને બધું અમારે રિપેર થઈ ગયું, પણ એક ટ્રેક્ટર રહી ગયું. હમણાં બર્ડમાં હાલતું હતું ને તે જરીક સાઈડલી બાઈડલી જરીક હલી ગઈ. તમને ખબર છે ને, આ ટ્રેક્ટર બહુ જૂનું છે એટલે પંખા હળી ગયા, તે સાઈડલી હલી ગઈ, એટલે સાઈડલી નાચે એ મજા ના આવે, જમ્પિંગ થાય. દેખાવું તમને, આ સાઈડલી હલે છે કેમ કે હળી ગયું, બીજું કંઈ નહીં. આમાં ને જ્યાં સુધી હમું ના થાય ને, જ્યાં સુધી હાવ હળે નહીં ત્યાં સુધી મૂકીને હજી આમાં ટાંકા બાકા લાગી જાય વેલ્ડિંગના, એ કરી છે અમે. જો હાવ હળે ને પછી મૂકવાનું. હજી ત્યાં ખમે એવું છે, થોડા થોડા ગોખા છે, પણ એને રિપેર કરી નાખી. જો એક આ ગોખો છે એટલે હલે છે. આ તો આમે જરીક ઝુકા કરીને સપોર્ટ માર્યો છે, હવે આ બાજુ નથી હલતું. હવે પતરું કાપ ભાઈ માપનું, એટલે જો આગળ વેલ્ડિંગ કરી દઉં. હા, આ જાઓ, લાઇટ વહી ગઈ છે, ટાણે જ લાઇટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ, ચાપ બંધ.
જુઓ, ચાપ બંધ હશે. જોવું જો, મને કંઈ ખબર નથી. જોઈ હું તો લાઇટ વહી ગઈ, જોઈ લે. આજે ને ટ્રેક્ટરને આપણે છે ને એકડે એકથી જ નથી કરવું, પણ એકડે એકથી જે હાવ હળીએ ને પછી કરવાનું, પછી કરવું. અટા છે ને ખાલી મેન મેન ચાપ તો ચાલુ જ છે ભાઈ. જોજો આવ્યો, લાઇટ વહી ગઈ, જોઈ લો જરા. લાઇટ તારી એ ઉપલામ ચડાવ્યું, એટલામાં ચડાવવા, ઉપલામ ચડાવ, એટલામ જરા હલાવું પીન. હજી તો પંખા વાંધો નથી, નામી છે પંખા, પણ ક્યાં ક્યાં હળી ગયું છે. ભાર દેજો હરખો. ચશ્મા લઈ આવું, સેફટી જરૂરી. હાલો, ચશ્મા દઈ દીધા, હવે કાપ નાખ. રાખ દે પછી હું અંદર રાખું.
ના.
અંદર રાખું તો ઓછી કરું સાઈડ.
નડે હું?
બોલ બોલ નડે, બોલ હે ના, જો બોલ હે નડે.
બોલ કપાય.
કપાઈ જાય. આ રાખ દે ને આમ. એ ધગે અડી ગયો તો મારે બોલ. આ વેલ્ડિંગ કરી નાખ્યું થોડું થોડું ઊંચું કરીને. હા, શું એવું થાય તારું?
હાલી અહીં જગ્યા રહેતું પણ.
એ આગળ બુરી નાખ. હાલો તો જો વેલ્ડિંગ હવે લઈ, વેલ્ડિંગનું કામ કાપવાનું થઈ ગયું. અધા કઈને બોલ આડો આવી હેઠે બોલ થયો હેઠે દેખાડવા જેવું જ નથી. રોકું દેખાડ દો. હાલો તમને જો ખડી ગયું હવે તાર જમાના થઈ ગયો. રેડી? માપ બરાબર આવ્યો ને?
માપ તો
ચાલો વેલ્ડિંગ કરી નાખી.
હેઠે થઈને ના થઈ જાય.
આંગળી કરી દો જા.
હેઠે.
હેઠે દે, સપોર્ટ તૂટી ગયો.
હા.
સપોર્ટ તૂટી ગયો. જા આંગળી સરખું કરી લે, પછી વેલ્ડિંગ કરી. એટલે ટ્રેક્ટરને છે ને પંખાને જરીક સપોર્ટ રહીએ, હલે નહીં, નકર આ તૂટી જાય વળી. હળી ગયું. આ વારે ટ્રેક્ટર નથી લેવું, આવતા વર્ષે એક વાત. આ વારે હળવા દ્યો, એટલે રિપેર કરી નાખી એમ. હળે તો હે અમે કે દી કેટલા વર્ષ થયા આના. લીટો જ મારી દે એટલે તારે.
તૂટી જાય હારી.
હા, રેડી, જવા દે. ઓલો પંખો રેડી જ છે, જો કે ગોખો ના રે એમાં, પણ આ એક છે ગોખો તો આમાં હે એમ તા.
પતનું અલગ થાય એવું.
હવે ધીરું રાખ, પતરું હલગાવ નાખ્યું જો આને. અરે ભાઈ, તું આવું કામ કરી તો મેળ નહીં આવે. તું એક મોટો કારીગર રહ્યો, તું આમ કરે તો પછી વેલ્યુ ડાઉન થાય માર્કેટમાં. મારે આવવું જોઈએ તો માર્કેટમાં અત્યારે હું છે છો માર્કેટમાં નહીં ભાઈ. ચાલો વેલ્ડિંગ કરી નાખું પછી દેખાવ, નકર બ્લોક લાંબો થઈ જાય. એટલે પેલા કરવા દો પછી દેખાવું કેવું કંઈક થયું, સપોર્ટ લાગ્યો કે ના લાગ્યો.
પતરું ભરતું જાય.
હાલો ભાઈ જ કરી લીધો જરીક, હું જરીક રાફ લઈ લઉં, શેડાને પકડવા જો હું.
જો ભરી ના જાય પથરું.
પતરું આમાં ગયા ઠેકાણા વગરનું બરી જાય તો બીજું પતરું માર લે, એવું કે થોડું હોય વાયર વાર વાડું હવે. થયું થયું ટાંકો લાગી ગયો, ચોટી ગયું.
દઉં ભાર દઉં હેઠો.
બહાર દે દવા ના થાય, પથ્થર મારી ગયું. આઈ કર લો, હાલ ને પછી માર.
કરા.
આંગળી આવી.
હરી વડી હે ને એટલે થાય નહીં. પતરું નથી ભરતો ને.
ના ના ભાઈ, આ મહેન્દ્રા પતરું બરે ફળે એનો વાંધો છે, બરવું ના જોઈએ. મહેન્દ્રા પતરું બનાવ્યું હોય, ફળે ફળી જાય પણ બરે નહીં.
સીટમાં ગોખા નતા હતા.
ગોખા તો થાય હો.
ક્યાં થાય ગોખા જતા.
હા, એ ધીમે ધીમે ના થાય. પતરું એ ચોટી ગયું હે. હવે બીજો એક સપોર્ટ માર દે. પતરું કેમ જોઈતું જોઈ લ્યો.
આમાં ધ્યાન બહુ રાખવું, બળી જાય. આમાં પતરું હળલ જેવું હોય. થઈ ગયું, થઈ ગયું. ટ્રેક્ટરનો કલરનો સુગંધ આવે, કલર બરે ને મસ્ત થઈ ગયું.
પથરો છે. અહીંયા હજી ભરી દીધું હોય ને.
અહીં ભરી દઉં તમે ગોખાઈ વાહે ને વેલ્ડિંગ ભરવું પડે.
બીજું આ રાખ દે, હરી રાખ દે.
હરિયું ગરમ ભરાઈ જાય.
ઓગર તો નથી ને?
હા, ના, વેલ્ડિંગ ભરાતો જાય.
તો ટાયરમાં જાતું ને.
ટાયર ને કઈ ના, અપોલો ટાયર હે.
હેલું હો.
ભરાઈ ગયા.
મને એમ દેખાતો ને યાર, ઉપર જોવા દે. બસ બસ.
ભાઈ હોલ રહી ગયો જો જરીક. ભરાઈ ગયું, વેલ્ડિંગ ભરી દીધું જો.
ભર દે.
હવે તો ભાઈ તમે તમારે ગમે ત્યાં વેલ્ડિંગ કરવા આવ્યું કહેજો.
બસ બસ.
ભરી દીધું જો વેલ્ડિંગ. હવે આ ગોખો ના ભરાય, જબરો બહુ હે. પતરું જો કેમ લાગ્યું મેં જુગાડ લાગે જરીક એક નંબર ભાઈ. ઈ આઈડિયો જ છે એક જાતનો. હલી ના શકે.
આ ગરમ હે.
ના ઠરી ગયું.
અને કહું જોઈએ.
તન હરીમ થઈ ગયું કામ લે ભાઈ, કહી નાખી મસ્ત થઈ ગયું.
એ તો બંધ થઈ ગયા છે. આ ગોખાન પૂરવાનું.
હા, એ જા, આ હરિયું ગરમ ઠંડી થઈ ગઈ.
પણ એ પછી કાપવું પડે.
કાપવું પડે, કાપી નાખ્યું કઈ. અહીં ભરાવું તો જોઈએ ને.
આ કામ લગાડ્યું?
હું આ જો રાખ્યું ગોખો બુરવો તારે.
પણ નાયલી હરી.
હરી ના હાલે. ગરમ હોય ને તો બેવડું વાત હોય કાંઈ કા.
વાર વાર.
લાલ ચોર કરી મૂક્યો. થઈ ગયું રેડી, જોજે. બાર
પથરો ના ભરી જતો. 126 ટેમ્પરેચર રાખ.
હા, પુરાઈ ગયું, થઈ ગયું. લે તારું કામ. કેદીનું મગજ મારું થઈ ગયું. હવે દેખાતું જ નથી હો ભાઈ, જુગાડ કરી રહ્યો દેખાય નહીં. એ તો હવે તમે છે ને હલાવ્યો ને તો ટાયર તૂટી પણ પંખો નહીં તૂટે.
કેમ કે એ મારા ઉપર મને ભરોસો છે મારા વેલ્ડિંગ ઉપર. ટાયર તૂટી જાય પણ પંખો નહીં તૂટે. એ તો ભાઈ ક્યું આ કે એ પ્રમાણે ભાઈ એક ટાંકો મારે છે. ભાઈ, પ્રેંકનું શું થયું હાજી?
હે?
કહી દેતા, પ્રેંકનું શું થયું?
નહીં, તમારું ફેલ થઈ ગયું.
પ્રેંક અમારો ફેલ થઈ ગયો. એમાં બેટરી નામે વર્કિંગ કર્યો હતો, પછી ફટાકડો ને વાઇટ ના હેલવી. બીજી બહુ મહેનત કરી પણ અનસક્સેસ થઈ ગયો, સક્સેસ ના થઈ ગયો. અને આને કંઈ ખબર નહોતી. એ તો પછી અમે કીધું, પછી ખબર પડી.
પડે.
એ તો કહો બહાર ગયો, મોંમાં બોમાં પડ્યો ને સોલ તો મોં ભરી જાય.
મોઢું બગડી જાય મારું.
હા, તો એટલે જ કહો, યા ટાંકો નહીં થાય.
બંધ કરી દે.
આ થઈ ગયું રેડી. જો, એ જો વેલ્ડિંગ પેટી હલી ગઈ. એ કંઈ ના થાય.
અહીં કઈ મારવા નથી ને?
આ જબરા ગોખા ના બુરે, આ હળલ જ છે. હું જ્યાં હોય હાલે તો હાલવા દે ને ભાઈ.
આ મારી દેવાનું તો હા.
એ ના લાગે.
હે?
ના, એમ લાગે. ટ્રાય કર મારો એક ટ્રાય કરવામાં શું જ છે? ટ્રાય કર ના, કઈ ચાલુ કર ટ્રાય.
કરી જાય મારે.
બરી જાય બરા દે. બાકી આજે મેં માર્યું ને એ વાતું ભર્યું માર્યું, વેલ્ડિંગ એમ લાગ્યું. અને આમાં જે ધ્યાન રાખો ને કે પંખો બળી જાય, એટલે ધીરે ધીરે માર્યું તો નામી લાગી ગયું. આ ટોહો મારતી જોજે જોજે, પૈડા કટકા આથી રેડી થઈ ગયું. લે, વાતું ભર્યું વેલ્ડિંગ લાગી ગયું. થાય થયું થયું તારું. પેટી ના હલગી જાય લાકડું, પેટી ના હલગી જાય.
હે?
સાઉન્ડ સાઉન્ડ હલગીએ પછી તું રાયડું દે. ઓ સાઉન્ડ હલગી ગયું મારું. તે હાલો, બધા પંખામાં જે આડવરું હોય ઝીણું મોટું એ કરી લે હમું, પછી કઈ વાંધો ના આવે. સાદલી બાદલી હાલતા હોય ને ખીરી ના જાય ને એનું ધ્યાન રાખવું પડે. હવે પંખા એને જવા ઉપર હે, હવે ટકાવી દે તો એ. હવે ભાઈ કઈનું વેલ્ડિંગ કરે છે, જોઈ જરી પોઝિશન શું છે. ભાઈ, પંખો નથી ભરતો ને કે પછી ટાયર ભરે?
ના ના.
ટાયર નથી ભરતું. જે બુરે હે એ તમારે હે જબજબરા ગોખા. અને આ બાજુ ગઈ જો, આ મને ગઈ.
જોજે જોજે.
જોજે હોય, ધ્યાન રાખજે. તો ઠરી ગયું. તમારે કોઈને કઈ પંખા તૂટી ગયા હોય ટ્રેક્ટરમાં, જરી કહેજો મને, એ હમું કરી જાય હું. વેલ્ડિંગ પેટી તમારી, બાકી વેલ્ડિંગ પેટી તાતા હે ગઈ. જોજી જોજી, કેમ ના જોયું ઠેકડા ભાઈ હારા હારા બે ભાઈ, જે ઓલું પડે ને, જે વેલ્ડિંગ પેટીમાં નીકળે ને
લોકો
તંખારો, અને એ પગમાં પડે તો હોલ કરી દે, એવો ગરમ હોય. એ ધ્યાન બહુ રાખવું પડે. અને ચશ્મા વગર તો કામ કરવાનું જ નહીં. જોજે જોજે હો, તું ધ્યાન રાખજે, પગ સેટો રખાય ને હાથ સેટો રખાય.
દેખાવું જોઈએ ને અંધાર આવે.
હા, એમાં સાચું, ચશ્મા પહેર્યા ને ખારા ખારા પણ દેખાવું જાય વેલ્ડિંગ તમને કેવું કર્યું કયું ન કરે હે.
હાલો, જો વેલ્ડિંગ થઈ ગયું, જરીક ફિનિશિંગ કરી નાખે એટલે ભૂંડું ના લાગે. અને વેલ્ડિંગ કરતા એક ટાયર બરી ગયું છે, અહીંયા કાળું પડી ગયું. એ તો ઓલો હું કહેતો હતો ને, તંખારો આવે ને ટાયરને સીધા કરી નાખે. ધીરે ધીરે ધ્યાન રાખવું પડે, તો જરીક બરી ગયું ટાયર. રેડી થઈ ગયું ને ભાઈ?
રેડી.
ટાયરને કંઈ થયું નથી ને?
ના ના.
જરીક બરી ગયું, હાલે.
હાલે હાલે, તો આ વેલ્ડિંગ બધી કાઢ મારો તો.
ચકરી મારવી ને?
હા.
પાંચ જો હે એક, મારા હાથે કંઈ નહીં થાય, તારો હાથ જો. આ જો વેલ્ડિંગ પેટી અમારે છે ને, જુગાડ શું હે, આ ચીપિયા હોય ને પણ આમાં ચમક હે જો મેગ્નેટ, અને જ્યાં તમે રાખો ને એ ચોંટી જાય, એટલે અર્થિંગ પકડી ગઈ. આ તો જુગાડ ઉપર જ હાલે બધું. જોજો, ઓલું રાખ, કાઢ હાલ. વેલ્ડિંગ પેટીમાં એમાં જુગાડ વગર રહેવા ના દીધી, એમાંય જુગાડ કરી નાખ્યો, મેગ્નેટિક ચમકવાળું. પાનું ના હાલે, આ ચડાવજો. આ ઘઉંવાળું પાનું ચડાવવું પડે આમાં, આ કાપવાળું ના હાલે. યાર, ઓલું સીધું હે, હા, રેડ કરી ગયું. ખબર ના પડે જોયું ભાઈ, કંપની વાળા ખબર ના પડે હાંધો મારે એવું રીતે કહી નાખે
હા, પાકું કર.
તો ટ્રેક્ટરનો લુક આવે ને કહે ભૂંડું લાગે એમાં ટ્રેક્ટર. કહ્યું તું પણ ના ગહાણું હરખું. ઓલું પાનું આવી ને ઘહાઈ જાય. ચાલો ઘહી નાખો તો દેખાડું કેવું ઘહી. હાલો જો, એકદમ મસ્ત કરી દીધું, ઘહાઈ ગયું નામી. હજી કલર બલર થઈ જાય ને તો સારું થઈ જાય. હા તો હાલો, આજનો વ્લોગ લાંબો થઈ ગયો. આજનો વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ.